ભાઈ એક ધારો વરસાદ શરૂ છે. જ્યારથી અમે ને ભાઈ મહારાષ્ટ્રની અંદર એન્ટર કર્યું ને ત્યારથી એક ધારો વરસાદ શરૂ છે. અને ભાઈ જો તમે છે ને એક ધારો ને ભાઈ વરસાદ શરૂ છે. અને તો બધું છે ને ભાઈ ખાડા બધા ભરાઈ ગયા છે. અને ભાઈ આજે છે ને ભાઈ આઠમનો સમય છે અને આઠમના દિવસે ભાઈ અમારી ગાડી આજે ખાલી નથી થવાની અને કાલે ગાડી ખાલી નથી થવાની. તો અમે છે ને ભાઈ આજનો દિવસ તો આખો દિવસ ને આ હોટલે રોકાવાના છીએ.
તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગ અને નવી સફરની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે ભાઈ સમય થઈ ગયો છે 5:30 જેવો સમય થઈ ગયો છે અને ભાઈ અત્યારે છે ને ભાઈ આપણે આપણી ઘરે છીએ અને આજની આપણી સફર રહેવાની છે ભાઈ અલંગથી મુંબઈની. અને ગાડી છે ને આપણી ભાઈ લોડ થાય છે અલંગમાં. સંજયભાઈ છે ને ખાલી ભરવા માટે મોકલ્યા છે. અને 2 દિવસથી ગાડી છે ને ભાઈ આપણે શોરૂમમાં પડી હતી, કેમ કે ભાઈ વાયરિંગ હતું ને બધું ડાયરેક્ટ થઈ ગયું હતું. તો એને ગાડી 2 દિવસથી શોરૂમમાં પડી હતી. તો આજે ને ભાઈ કમ્પ્લીટ ગાડીનું કામ થઈ ગયું છે. અને પાછા એને સંજયભાઈને લેવા મોકલ્યા હતા, લઈને અમે ડાયરેક્ટ એને આપણે ભરવા મોકલી દીધા અલંગ. તો અત્યારમાં છે ને ગાડી ભરાય છે અલંગ. અને પાછો એને ભાઈ સંજયભાઈનો પાછો ફોન આવ્યો કે ગાડીને વાયરિંગ પાછું ડાયરેક્ટ થઈ ગયું. તો ભાઈ એને ભાઈ કંપનીવાળાને ભાઈ જેવું જોઈએ ને એવું ભાઈ કામ નથી કરતા આઈસરમાં. તો હવે જોઈ છે સંજયભાઈ ભરીને આવે પછી એને કીધું છે ભાઈ કે તમે એને તળાજા આવી આવજો, આપણે એને શક્તિ બેટરીમાં વાયરિંગ પાછું બતાવી દઈએ. હવે જોઈએ છે ગાડી ભરાઈ જાય પછી આવે, કેમ કે આજે તો આપણે નીકળવાનું છે નહીં ભાઈ, કાલે નીકળશું. એમાં છે ને ભાઈ સાતમ આઠમનો તહેવાર છે ભાઈ, સાતમ આઠમનો તહેવાર છે ને ભાઈ આજે આપણે છે ને દર વખતે 2 થી 3 વર્ષ એના રોડે થાય છે અને આ વખતે આજે ને સાતમ આઠમનો તહેવાર બહાર જ થવાનો છે. હવે જોઈએ છે કાલે તો છઠ છે, રાંધણ છઠ, તો ગાડીનું કાલે કામ થઈ જાય અને કાલે સાંજે આપણે નીકળી જઈશું. અને સાતમ ને આઠમ તો આપણે મુંબઈ કરવાની છે, કેમ કે ભાઈ કંઈ ભેગું થાય એમ જ નથી. તો હવે જોઈએ છીએ કાલે ગાડીનું કામ કરી નાખીએ. અને સંજયભાઈ અત્યારે ભરવા ગયેલા છે અને કીધું છે કે ભાઈ તમે એને ડાયરેક્ટ ભરીને ડાયરેક્ટ ગાડી લઈને અહીંયા આવી આવજો ને સવારમાં આપણે ગાડીનું કામ કરી નાખીશું, પાછું ડાયરેક્ટ થઈ ગયું છે ને. તો મિત્રો આજે છે ને ભાઈ નાગ પંચમી છે, નાગ પાંચમ છે. અને અત્યારે છે ને આપણે ઘરે છીએ ભાઈ. જો મસ્ત મજાનું ભાઈ વાતાવરણ તમે જોઈ શકો છો. આ છે ને બધું એને આપણે પાઈ દીધું છે. અને એને વરસાદ એકાદો સારો થઈ જાય ને તો એને ભાઈ મસ્ત મજાના એને બધા મોજ એને થઈ જાય. બાકી તો ભાઈ મસ્ત મજાનું વાતાવરણ જો ભાઈ સૂર્યોદય એમ સૂરજ દાદા એને ભાઈ મસ્ત મજાના આથમમાં આવ્યા છે. અને બાકી જોવો તમે મસ્ત મજાના ભાઈ વાડીનું વાતાવરણ થઈ ગયું છે. અને ભાઈ કોને કોને વાડીમાં રહેવું ગમે છે જરાક કોમેન્ટ કરજો. તો ભાઈ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે.
તો મિત્રો અત્યારે ને આપણે તળાજા પહોંચી ગયા છીએ અને ભાઈ આપણે જવાનું છે મુંબઈ. એને ભાઈ અત્યારે તો ભાઈ સંજયભાઈ જાય છે અહીંયા નાસ્તો લેવા માટે, કેમ કે આજે છે ને ભાઈ શીતળા સાતમનો તહેવાર છે. આપણે સાતમ અને છઠ પાંચમ અને છઠ ઘરે કરીને આજે છે શીતળા સાતમ. અને આપણે છે ને ગાડી ભરી નીકળી ગયા છીએ. ગાડી ને 2 દિવસથી પડી હતી, આપણી ગાડી ભરી ગયેલી. ને હવે છે ને આપણે ભાઈ પાર્ટીવાળા ફોન પર ફોન આવે છે ને તો આપણે એને આજે ભાઈ જવું પડે એમ હતું. તો આજે ને 3 વાગ્યાની રોવા ફેરીમાં આપણી ગાડીનું બુકિંગ થઈ ગયેલું છે. અને અત્યારે ને ભાઈ તળાજા પહોંચ્યા હતી. તો હવે એને ભાઈ નાસ્તો સંજયભાઈ લેવા મોકલે છે, નાસ્તો લઈને અને આપણે થઈ ભાઈ રવાના ઘોઘા રોરો ફેરી, કેમ કે સમય અત્યારે ને ભાઈ 2 વાગી જશે. તો સંજયભાઈ તો અહીં નાસ્તો લેવા જશે, નાસ્તો લઈને આવે એટલે ડાયરેક્ટ આપણે રહી નાસ્તો કરીને ઘોઘા રોરો ફેરીએ, કેમ કે ભાઈ 2 વાગી જશે ને હવે હાલતી ગાડીએ નાસ્તો કરી લઈએ ભાઈ.
તો ચાલો આપણે સાતમ આઠમ તો આપણી બગડી જ ગઈ, કેમ કે આપણે આઠમ કરવાની છે ભાઈ, રોડે કરવાની છે. તો ભાઈ તો ડ્રાઈવરના આ બધા ઓલા હોય, એકે તહેવારમાં ઘરે હોય બે, કેમ કે 3 વર્ષથી ને મેં એકે તહેવાર ઘરે નથી કર્યો. દિવાળી હોય કે ગમે દિવાળી હોય તો આવતી સિઝનમાં અમે બસમાં હતા. ખાસ કોલે સાતમ આઠમ છે તો આ રોડે થવાની છે, તો જોઈએ છે ભાઈ આ લાઈફ છે. તો ચાલો હવે મળીએ આગળ કન્ટિન્યુ રોડો ફેરીએ જઈને. તો ફાઇનલી મિત્રો છે ને ભાઈ નાસ્તો લઈને ભાઈ આપણે નીકળી જશે રોડે. ને ભાઈ આ છે ને ભાઈ સાતમ આઠમનો તહેવાર છે ને ભાઈ, તો બધી દુકાનો છે ને ભાઈ બધી બંધ છે. અને એના તળાજામાં આખા તળાજામાં ખાલી એક દુકાન ખુલ્લી હતી, તો સંજયભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. અને તો અહીંયા બધી દુકાનો છે ને ભાઈ, ઘણી ખરી દુકાનો છે ને ભાઈ બંધ છે. ચાલો ભાઈ સંજયભાઈ નાસ્તો લાવ્યો છે ને તો પહેલાં નાસ્તો કરી લે અને પછી એને આપણે જવા દઈએ ડાયરેક્ટ રોડો ફેરીએ ભાઈ, કેમ કે ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે પેલા હાલતી ગાડીએ ભાઈ નાસ્તો કરવો છે. ચાલો મેં આગળ જઈને હવે. તો મિત્રો હે ને ફાઇનલી આપણે હે ને પહોંચી ગયા છીએ રોરો ફેરી ટર્મિનલે. તો ભાઈ આ છે ને સામે રોરો ફેરી ટર્મિનલ છે અને અમારે છે ને સંજયભાઈ તો હાંકે છે ગાડી. તો ભાઈ ઘણી ખરી ગાડી છે ને હવે અંદર લેવાઈ ગઈ છે અને હવે આપણે એને જઈ અંદર લઈ લઈ ગાડી. હું કે હું ને આપણે હે ને પહેલાં ઓલી. ચાલો તો ફાઇનલી હે ને ભાઈ આપણી એન્ટ્રી થઈ ગઈ છે જો ભાઈ રોરો ફેરી ટર્મિનલની અંદર. અને આ રીતનું એને કંઈક ટર્મિનલ છે ભાઈ. હવે એને ભાઈ આગળ અહીંયા જઈશું અને ત્યાં થશે ભાઈ આપણી ગાડીનો કાંટો થશે અને પછી એના વધઘટના પૈસા અહીંયા દેવાના પડશે. સમજ્યા કેટલા લે પૈસા?
હવે આપણે વજન હશે ટન પ્રમાણે લે.
ટન પ્રમાણે એને ભાઈ અહીંયા પૈસા લે. પેલા એને તો કાંટા ઉપર ચડાવી દઈએ આપણે. તો બાકી આ રીતનું કંઈક એને ખોખા ટર્મિનલ છે. તો ચાલો હવે ચડાવીએ કાંટે. તો ફાઇનલ એને ભાઈ આપણે કાંટો થાય છે અહીંયા કાંટા ઉપર ગાડી એને ભાઈ આ રીતની કાંટા પર ગાડી ચડાવી દીધી છે.
હા, બે.
અને હવે ભાઈ અહીંયા કાંટા બાંટા બધું થઈ જાય અને આપણને છે ને અહીંયા કંઈ કાંડા બાંધવાની એની એન્ટ્રી ઓલી આપી દેશે રિબિન, પછી એ આપણે બાંધી દેવાની છે. તો જોઈ લઈએ કાંટો બાંટો થઈ જાય પછી અહીંથી જવા દેવાનું છે ને. સામે છે ને ભાઈ આ સાઈડ સામે છે ને રોરો ફેરી છે, શીપ છે પણ એ અત્યારમાં દેખાય એમ નથી. તો ચાલો પેલા કાંટો કરીને આગળ નીકળીએ. તો ફાઇનલી મિત્રો એને આપણે કાંટો બાંટો કરી લીધો છે અને અંદર અંદર એન્ટ્રી લઈ લીધી છે જો ભાઈ. અને આપણે એને ભાઈ ઓનલાઈન બુક કરાવ્યું ને ત્યારે હે ને 6000 રૂપિયા આપણે ઓનલાઈન બુક કરાવ્યું હતું, પણ વજન ભાઈ કેમ કે આ 6000માં છે ને 12 ટન સુધી ગાડીના વજન સાથે 12 ટન ગાડી એને ઓલા પાસ થાય. તો આપણે એને વજન છે કુલ 18 ટન, કેમ કે કુલ 12 ટન વજન છે અને કાંઈક 6 ટન ગાડીનો વજન છે, એટલે 18 ટન છે. તો ને 1200 રૂપિયા એને એક્સ્ટ્રા લીધા, એટલે કુલ આપણે એને ગાડી અને રોરો ફેરીનું ભાડું ગણીએ ને તો ભાઈ આપણને ભાડું પડ્યું છે 7200 રૂપિયા છે ને, કુલ 7200 રૂપિયાનું આપણું ભાડું થયું છે. ઓલા રોરો ફેરીની ટિકિટ થઈ છે. અને આ છે ને ભાઈ આ રીતના કંઈક છે ને ભાઈ આપણને બેલ્ટ આપી દીધા છે અને કાંડા ઉપર પહેરવાના. અને આ છે ને ભાઈ ડ્રાઈવરો માટે છે ને ફૂડ કૂપન છે.
તો ચાલો ભાઈ, જો મસ્ત મજાની છે ને સામે રોરો ફેરી છે. અને બાકી આ બાજુ તો ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ, આ હે ઘોઘા બંદર હતું પહેલાં જૂના જમાનામાં. અને બધી ભાઈ શીપો પડી છે અહીંયા, મોટા મોટા જહાજો. અને અત્યારમાં તો ભાઈ ઘણા બધા જહાજો સમુદ્રમાં પડ્યા છે. અને તો ભાઈ આપણે હે ને ભાઈ પહોંચવા આવ્યા છીએ ટર્મિનલ ઉપર ઓલા શિપ પાસે. ચાલો ના જઈને તમને બતાવું. તો એને ભાઈ અંદર આપણે એને ભાઈ હવે જાય છે, ગાડી અંદર લે છે. આ રીતનું એને ભાઈ બ્રિજ છે ભાઈ. તો એ પહેલાં આપણે એને વિડીયો અપલોડ કરી લે, જોઈ લેજો, જરાક ચેકઆઉટ કરી લેજો. ન્યૂટન નો કરતો વાંગસ. બાકી આ રીતનું મસ્ત મજાનો શિપ છે ભાઈ. ના એકદમ હે ને ભાઈ ઢાળ છે અને સામે ડાયરેક્ટ સમુદ્ર છે. એટલે વેતો હે તો બ્રેક બ્રેક ગઈ હોય તો પછી અંદર હેઠળ ગળી જાય. ખાસ સંજયસિંહ. હા, એટલે એ તો નાઈ નાખવાનું. એ પેલા એને ભાઈ ઘણા એવા કિસ્સા બની ગયેલા છે અહીંયા ભાઈ, સીધે સીધા બ્રેક ફેલના કારણે. બાકી તો ભાઈ બધે છે ને ભાઈ સિક્યુરિટી બધા ઉભા રહેલા છે. તો હાલો ભાઈ ધીમે ધીમે જવા દઈએ, અંદર લઈ લઈએ હવે. અને હે ભાઈ ડાયરેક્ટ ફૂલ ટર્ન છે. તો ભાઈ આ છે ને ભાઈ બે ટગ બોટો છે, આ છે ને શીપને ખેંચવા માટે. અને ભાઈ હવે છે ને આપણે અંદર ભાઈ એન્ટ્રી કરી લઈએ. અને આ છે ને ભાઈ વોયેજ એક્સપ્રેસ મગદલ્લા. તો હાલો આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ હવે. તો મિત્રો હે ને ભાઈ લગાડી દીધી છે આપણી ગાડી. તો ભાઈ અહીંયા રોરો ફેરીની અંદર. અને આ બધી ગાડી છે ને આજે હજી ઓછી ગાડીઓ આવેલી છે કે હવે કોને ખબર શું છે એમ. બાકી છે ને અહીંયા ક્યાંય વારો ન આવે એટલી ગાડીઓ હોય. હેઠળ આખા ટ્રક છે ને બધા ફૂલ થઈ ગયેલા છે. આ રીતનું કંઈક શીપ છે, ઉપરનો ડેક છે, નીચેનો ડેક પેક છે અને આ છે ઉપરનો ડેક. તો ચાલો ભાઈ, તો ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. હવે ને આપણે જઈએ ઉપરના માળે, કેમ કે ત્યાં જઈને હે ને કરીએ આરામ અને પેલા જમી લઈએ. આપણે એને ફૂડ કૂપનને આપણે આવી ગયેલા છે. તો ચાલો, જો આ રીતનું છે ને કંઈ ભાઈ નવું શીપ છે આ વોયેજ એક્સપ્રેસ. તો ચાલો હવે જઈએ અંદર. તો મિત્રો અત્યારે આપણે જ્યાં આવી ગયા છીએ ભાઈ ઉપર પેસેન્જર રૂમમાં. અને જો ત્યાંથી નીચેનો નજારો તમે જોઈ શકો છો. જો ભાઈ જાય છે ટ્રક અંદર અને જો ભાઈ હજી આવે છે ટુ વ્હીલર ને એવું આવે છે. હજી ભાઈ અડધી શીપ ખાલી છે. આજે બહુ ટ્રાફિક નથી, નકર ભાઈ ટ્રાફિકમાં કોઈ વારો નહોતો. 2 દિવસ પહેલાં અમારો વારો નહોતો પણ એટલે આજે અમારે મોડું થઈ ગયું. બાકી તો આ બે ટગ છે આને ખેંચવા માટે. અને આજે છે ને ભાઈ શીપ એને મોડું ઉપડવાનું છે, કેમ કે આજે છે ને ભાઈ પાણી એટલું બધું છે ને ભાઈ છે નહીં. તો નકર આ છે ને જે ઓલા દેખાય ને જે ડૂબી ગયેલા હોય ને એટલું પાણી હોય, એની બદલે આજે પાણી નથી. એટલે આ છે ને શીપે મોડું ઉપડવાનું છે. તો સામે તમે દેખાતા જે કિનારો દેખાય છે. બાકી તો હજી એના વાહન આવે છે ફોર વ્હીલર ને એવું. અને આ રીતનું કંઈક છે ભાઈ, તો મસ્ત મજાનું છે. પેસેજ છે બેસવા માટે, જમવા માટેની વ્યવસ્થા છે. સામે છે ને કેન્ટીન છે, એના ડ્રાઈવરો માટે જે ફૂડ કૂપન આપ્યું હોય ને ત્યાંથી તમને એને જમવાનું મળી જશે. બે જાતની સબ્જી, દાળ ભાત શાક રોટલી ને એવું બધું મળી જશે. સબ્જી પણ મસ્ત મજાના હોય છે ભાઈ જમવાનું. બાકી આ રીતનું ભાઈ કંઈક છે વોયેજ એક્સપ્રેસ. જો ભાઈ મસ્ત મજાનું છે. તો ચાલો હવે સંજયભાઈ જશે જમવાનું લેવા માટે, તો આપણે જમી લઈએ.
ફાઇનલી મિત્રોને આપણે જમવાનું લઈ લીધું છે. તો ભાઈ આ કંઈક પનીર, મટર પનીરનું શાક છે અને આ કંઈક છે મિક્સ ઊંધિયું છે, રોટલી છે ભાઈ મસ્ત મજાની, દાળ ભાત છે અને શીરો છે અને આ કંઈક છે ને ભાઈ આચાર આપેલો છે, ટમેટા કેચઅપ. મસ્ત મજાનું જમવાનું ભાઈ આવી ગયું છે. અને સંજયભાઈ જો ભાઈ જમવાનું લેવા જશે હજી, એની ડીશ અને આપણી ડીશ આવી ગઈ છે. તો આપણે એને ભાઈ ખાઈ લઈને ભાઈ આ ભાઈ જો સાંજનું હોય, સાંજનો નજારો છે ને ભાઈ કે મસ્ત મજાનો હોય. તો ભાઈ હાલો ભાઈ જમી લઈએ પહેલાં. તો ભાઈ સંજયભાઈ આવી ગયા છે ભાઈ. હા ભાઈ સંજયભાઈની ડીશ ને છાશ ને બધું આવી ગયું છે. કેવું લાગ્યું સંજયભાઈ જમવાનું, કેમ છે? એક નંબરનું ભાઈ જમવાનું છે ભાઈ. તો આપણે તો સર્વે કરી દીધું છે. હાલો જમી લીધું ભાઈ, સલાડ બલાડ બધું છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. 20 રૂપિયા લે છે ભાઈ ફૂડના ડ્રાઈવરો માટે, બાકી આ ડ્રાઈવરો માટે તે બાકી ત્યાં અંદર તમે લેવા જાઓ ને તો 200-200 રૂપિયા ડીશના લે, એ વીઆઈપી પાસ માટે. બાકી આપણે તો ડ્રાઈવરમાં હોય એટલે 20 રૂપિયાનો કૂપન આવે. અને એટલું વસ્તુ ભાઈ અનલિમિટેડ, જેટલું ખાવું એટલું, એવું નહીં કે ભાઈ તમારે એક જ વાર આવવાનું, એવું નહીં, અનલિમિટેડ ખાવાનું મારા પાસે. તો ચાલો જમી લઈએ હવે. તો મિત્રો હજી ભાઈ 10 વાગી ગયા છે અને 10 વાગ્યાના આપણે રોરો ફેરીમાંથી ઉતર્યા છીએ. અને ભાઈ અત્યારમાં આપણે ચડી ગયા છીએ રોરો ફેરીને બહાર રોડ ઉપર ચડી ગયા છે. અને અહીંથી આપણે સચિનથી ડાયરેક્ટ મારી દઈશું નવસારી, એટલે પેલો પલસાણાવાળો ટોલના કોણ એ આવે નહીં આપણે નાની ગાડી માટે. તો અત્યારમાં તો ભાઈ આપણે જઈએ છીએ હવે ધીમે ધીમે બહાર નીકળી જાય છીએ. અને ભાઈ આ છે ને ભાઈ બહુ મોડું થઈ ગયું રોરો ફેરીમાંથી, 10 વાગે છે ને ગાડી ઉતરી આપણી રોરો ફેરીમાંથી. તો ચાલો જો ભાઈ સંજયભાઈ બેઠા છે અને હવે આપણે જઈએ અહીંથી સીધે સીધા વયા જઈએ હવે. હા કઈ બતાવને કઈ હતું હર ઘર સ્વચ્છતા. અને આજે ભાઈ 15મી ઓગસ્ટનો દિવસ હતો ભાઈ. અને ભાઈ આ છે ને ભાઈ સચિન છે, સચિનમાં મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે ભારતના તિરંગાનું. અહીંથી આપણે ડાયરેક્ટ ચડી જઈએ નવસારી વાળા હાઈવે ઉપર હવે. તો મિત્રો તમે જોઈ શકો ભાઈ સરસ મજાનો ભાઈ નજારો છે ભાઈ. તમે બધા ડુંગરા ઉપર છે ને ભાઈ ગુંબજ જેવો કેમ સવાય જેવા વાદળા છે ને ભાઈ આવી ગયા છે ને ભાઈ રસ્તો તો બંને બધું ને ભાઈ ઓનલાઈન રસ્તો છે ને ભાઈ ટ્રાફિક છે ને ભાઈ અત્યારે નથી, કેમ કે ભાઈ સાતમ આઠમનો તહેવાર છે ને એટલે આજે ટ્રાફિક નથી. બાકી નજારો છે ભાઈ એકદમ મસ્ત.
તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે પહોંચવા આવ્યા છે, પોરબંદર પહોંચી ગયા છે. કેમ કે 2 કલાક થઈને ભાઈ આરામ કરી છે ને આ વરસાદ છે ને ભાઈ એક ધારો વરસાદ શરૂ છે. જ્યારથી અમે ને ભાઈ મહારાષ્ટ્રની અંદર એન્ટર કર્યું ને ત્યારથી એક ધારો વરસાદ શરૂ છે. અને ભાઈ જો તમે છે ને એક ધારો ને ભાઈ વરસાદ શરૂ છે અને તો બધું છે ને ભાઈ ખાડા બધા ભરાઈ ગયા છે. અને ભાઈ આજે છે ને ભાઈ આઠમનો સમય છે અને આઠમના દિવસે ભાઈ અમારી ગાડી આજે ખાલી નથી થવાની અને કાલે ગાડી ખાલી નથી થવાની. તો અમે છે ને ભાઈ આજનો દિવસ તો આખો દિવસ છે ને આ હોટલે રોકાવાના છીએ. હવે બે વાર પાર્ટીવાળાને ફોન કર્યો પણ એ છે ને ભાઈ રિસીવ ફોન કરતા નથી. તો હવે ને ભાઈ કાલે આજે લગભગ રાતે અમે ને ભાઈ કંપનીએ તો વ્યા જઈશું, કેમ કે ભાઈ કાલની તારીખમાં બિલે પૂરું થઈ જશે. એટલે રાતે છે ને અમે ભાઈ 12 વાગ્યા પછી છે ને જ્યાં કંપની છે ને વ્યા જઈશું, ત્યાં એક દિવસ પડતર અમારે રહેવું પડશે. કેમ કે ભાઈ કાલે રવિવાર છે એટલે કાલે ગાડી ખાલી નથી, ડાયરેક્ટ સોમવારે ગાડી ખાલી થવાની છે. તો હવે જોઈએ છે ક્યારે નીકળે, એમ કે સાંજે તમારે નીકળવું પડે, કેમ કે અત્યારમાં ભાઈ ટ્રાફિક એટલું ભાઈ જોરદાર છે અને ભાઈ વરસાદ છે ને ભાઈ એક ધારો વરસાદ અહીંયા શરૂ છે. તો અત્યારે 2 કલાકથી છે ને આરામ કરતા હતા. તો હવે જોઈએ છે ભાઈ ક્યારે જઈએ એમ. અને ભાઈ અત્યારમાં તો ભાઈ પાછો અને વરસાદ એક ધારો પાછો શરૂ થઈ ગયો છે. અને આ રીતની ભાઈ અહીંયા ને ભાઈ હોટલ છે, આ રાજસ્થાની ધાબા છે. પહેલાં છે ને ભાઈ અમારે welcome ધાબે રોકાવાનું હતું, પણ ત્યાં છે ને ભાઈ વરસાદ શરૂ હતો ને તો એટલો ને ભાઈ ખાડા પડી ગયા છે. કેમ કે ભાઈ ના ગાડીને ભાઈ ખૂટવાની બીક લાગે, કેમ કે 12 ટન વજન ને ભાઈ પૂરો ભરેલો છે, એટલે ગાડી કદાચ ખૂટી ગઈ હોય ને તો એ ભાઈ તકલીફ પડે. અને એ પહેલાં ભાઈ સાધના હોટલે જવું પડે, તો સાધના હોટલ ભાઈ યુટર્ન મારવા ભાઈ 10 કિલોમીટર યુટર્ન મારવા જવું પડે. તો હે ને ભાઈ આની રોકાઈ જાય છે ને અહીંથી રાતે 12 વાગે ભાગશું ને એટલે એને હવા વહેલા લગભગ અહીંથી અમારે હે ને ભાઈ જે કંપનીનું લોકેશન એ 30 કિલોમીટર લોકેશન દૂર છે. તો અહીંયા રાતે 12 વાગ્યા સુધી આરામ કરીએ, પછી રાતે 12 વાગ્યે ભાગશું ને તો હે બે ત્રણ કલાકમાં પહોંચી જઈશું. પછી કાલનો દી આખો દી ના રહીશું. તો હે ને ભાઈ અહીંયા ને ભાઈ વિડીયોને એન્ડ કરી દઈએ. ફરી મળીશું નવા બ્લોગ અને નવી સફર અને નવી જર્ની સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.